નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March 24. બહુ દૂર સુધી જોવાની, બહુ આગળની યોજના કરવાની કોશિશ ન કરો. એવું કરો તો કદાચ એ બધું બદલવું પડે. દરેક બાબતને આપમેળે ઉઘડવા દેવી એ જ ઉત્તમ છે અને તમે જોશો કે તમે કલ્પના કરી શકો એના કરતાં ઘણી વધુ ઝડપથી એ બની આવે છે. એ વિશે અધીરા ન થાઓ. મારી સેવામાં રહો અને દરેક વસ્તુને અત્યંત ચમત્કારિક રીતે પ્રગટ થતી જુઓ. પણ સમય યોગ્ય હોવો જોઈએ. શિયાળો બરોબરનો જામે ત્યારે એમ થાય કે જાણે એનો અંત જ નહીં આવે, પણ હજુ તો શું થઈ રહ્યું છે એનો તમને સરખો ખ્યાલ આવે તે પહેલાં જ લગભગ અદૃશ્ય રીતે વસંત ફૂટી નીકળવા લાગે છે. નવાની બાબતમાં આ જ પ્રક્રિયા થઈ રહી છે. વસંતની જેમ એ અહીં હાજર છે અને શિયાળો, જૂનું જર્જર, વીતી ગયો છે, પણ તમે કદાચ એ પૂરેપૂરું પીછાણ્યું કે સ્વીકાર્યું ન હોય એમ બને. અને તમે એ ન કરો ત્યાં સુધી એ બધી બાબતોની અદ્ભુતતા પ્રત્યે તમારી દ્રષ્ટિ ખુલશે નહીં. આંખો ઉઘાડો અને આ સમયે જે બની રહ્યું છે તે કશું ચૂકો નહીં.
આપનો આજનો દિવસ શુભ રહે.